સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખબેદી ખબો મેળાવીને ઊભી રહેશે. કેવા વાત છે યાર? ભાઈ આ તો કઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન. અને ભાઈ મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે. ખાસ તો અને આપણા જેવો યંગસ્ટરને શું મળશે? શું મળશે? ભાઈ સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ શું વાત છે યાર ભાઈ આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે સુપર પણ ઉપર ભાઈ આ માત્ર સંકલ્પ નથી આ છે મોદીની ગેરંટી મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી વાહ યાર આ વખતે જો જે થર્ડ ટર્મમાં કમળનું કમાલ તો ભાઈ સાથે મળીને કમળનું બટન દબાવીએ અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બધું સામાન હા બસ થોડો બાકી છે સારું સારું તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા હા અરે બેટા તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડા લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા હા મમ્મી પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો હા બેટા મળ્યો કેમ કે મોદીજી આવ્યા પોતાના ઘર થયા પાણીના કનેક્શન આવ્યા ચૂલા ગયા ને ગેસ કનેક્શન આવ્યા આપણું જીવન બદલાઈ ગયું અરે હજી તો તું જો આ તો શરૂઆત છે મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે 4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા ન મોદીની ગેરંટી કમરનો બટન દબાવો ભાજપને વિજય બનાવો બેટા તારું સ્ટાર્ટઅપ ગેરંટી આપું છું થઈ જશે બેટા લોન માટે વાત તો થઈ ગઈ છે ને હા પપ્પા ગેરંટી છે મળી જશે લોન પણ બેટા આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી છે ને વિશ્વાસ વિશ્વાસ હા વિશ્વાસ આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ ગેરંટીનો વિશ્વાસ રેતની રેખા નહીં પથ્થરની લકીર છે આ મોદીની ગેરંટી છે કમરનું બટન દબાવો ભાજપને વિજય બનાવો મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહી આપણે એની રફતાર પકડવાની છે એણે આપણી નહીં શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસો ઠસ ભરાઈને મુસાફરી કરતા પણ જો સ્પીડ જ બધું છે તો ઈઝ અને કન્વીનિયન્સ નું શું ના મને મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ પછી શું બોળા થયા રસ્તાઓ અને ટ્રાફિક ને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી વીઆરટીએસ હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો

વિદ્યાર્થીઓ અને વાલીઓને સૌથી મૂંઝવતો પ્રશ્ન છે આ સમસ્યાના નિરાકરણ માટે એમને યોગ્ય માર્ગદર્શન મળી શકે કારકિર્દીનું યોગ્ય દિશામાં ઘડતર કરી ભવિષ્ય ઉજ્જવળ બને એ આશયથી કરિયર ગાઈડન્સ તથા મોટિવેશન માટે આ સેમિનારનું આયોજન કરેલ છે દેશ અને વિદેશમાં અભ્યાસની ઉજ્જવળ તકોની જાણકારી તથા વિના ડોનેશન એડમિશન માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવશે આ કાર્યક્રમનું આયોજન એમડી ઇંગ્લિશ હાઈસ્કૂલ લાજપોર તથા લાજપોર એજ્યુકેશન ટ્રસ્ટના સહયોગથી રાખવામાં આવેલ છે दोस्तों हमें बहुत खुश होने की हमारे इंडिया के अंदर और वर्ल्ड के अंदर मुस्लिम पॉपुलेशन का जो रेशियो है एजुकेशन में बहुत कम है टोटल तो इंडिया की पॉपुलेशन ट्वेंटी पा नियर बाई ट्वेंटी, ट्वेंटी परसेंट होगी लेकिन लिटरेट रेशियो मुस्लिम्स का ओनली फोर्टीन परसेंट है हमारा समाज किस तरफ जा रहा है मैं कोई मदरसा और उसके कोई मैं इसमें नहीं हूं तालीम हासिल करना आज का हमारा दोनों हम हासिल करें क्रिश्चियन कम्युनिटी में सबसे हाईएस्ट है सबसे लोएस्ट मुस्लिम कम्युनिटी में जो तो सोचने वाली बात प्राइमरी में देखें तो सिक्स ट्वेल्व परसेंट सिक्स टू एट सिक्स सिक्स टू एट के अंदर सिर्फ ट्वेल्व परसेंट बाकी परसेंट नहीं, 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 नहीं है? ये सोचना पड़ेगा कि नाइनटी परसेंट और उसमें से ट्वेंटी फाइव परसेंट गर्ल्स यानी कि सेवेंटी फाइव परसेंट नहीं हो लेकिन मेन का अगर रेशियो देखे तो बहुत ज्यादा कम है लेकिन हमारी घस बहुत आगे है में गस का बहुत अच्छा है, तो ये खुशी की बात है हमारे लिए मेरे पास एक वीडियो है मैं आपको शेयर करूंगा इंशाल्लाह, लेकिन हमें एक सीखने का एक तरीका उसमें बताया है एजुकेशन में ऐसे तो बहुत सारे टेक्निक्स हैं हम लोग जिस पर इस्तेमाल करते हैं जैसे कि टीचर हमारे जैसे कि मैं भी और दूसरे भी एक ही तरीका हमारे पास जो क्योंकि उसकी लिमिटेशन बहुत ज्यादा है चौक एंड टॉक वाली सिस्टम हमारी बहुत सारी दूसरी भी टेक्निक्स है लेकिन आज माशा इतने सारे प्लेटफॉर्म अवेलेबल है कि हम अपने घर बैठे अपने आप से भी उसके प्रिपरेशन कर सकते हैं और नई नई टेक्निक्स एजुकेशन में क्या क्या है और हम सीख सकते हैं एक जैक स्क्वाड करके एक बंदा था ग्यारह साल पहले की बात है आप आप बिलीव करोगे उसने अपने आप कोई कर सकता नहीं अपने आप चार साल का कोर्स एम और कंप्यूटर साइंस का कोर्स उसने चार साल का कोर्स एक साल में कंप्लीट किया चार साल का कोर्स सिर्फ एक साल में किया बहुत ही इंटेलिजेंट था तो उसने शुरुआत की एक बेसिक पेंटिंग बनाया बेसिक पेंटिंग 30 दिन में बेसिक पेंटिंग बनाया फिर और पेंटिंग जो थे एक बेसिक पेंटिंग बनाया उस पेंटिंग को उसने प्रोफेशनल तरीके से उसको इंट्रोड्यूस किया और लोगों ने देखा तो बहुत इंप्रेस हुए ऐसे करते-करते कि उसने बहुत आगे जाकर बहुत सारे इमेन्शन किए और उसमें से एक नया कॉन्सेप्ट मौल हुआ जिसका नाम है मेटा और ये जो मेटा उसके नए कॉन्सेप्ट उसने एक बुक लिखी जब कॉल एक बुक लिखी और बहुत पॉपुलर हुई बुक जिसका नाम है अल्ट्रेट प्लानिंग बाय जेम्स कॉल तो ये बुक्स में तो उसने नए कॉन्सेप्ट का डिस्क्रिप्शन किया है तो आपने आप ब्लॉग लिखना शुरू किया साथ में ब्लॉग ब्लॉग चलते हो ना ब्लॉग सोशल मीडिया पे ब्लॉग लिखते हैं मतलब तो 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 एक आर्टिकल लिखते हैं जो जो भी आपके चॉइस का सब्जेक्ट हो समाज के प्रति सोसाइटी के प्रति एजुकेशन का प्रोफेशन बिजनेस इंटरेस्ट का स्पोर्ट्स का या कोई भी इंटरेस्ट का एक ब्लॉग होता है एक टॉपिक होता है जिसको हम सोशल मीडिया पे लिखकर उसको अपलोड करते हैं माशाल्लाह Now, I would like to give you One big surprise The person sitting in front of you His name is Mr. Salauddin Sheikh sir And you will be surprised after knowing that he is my teacher in secondary school. I learned English in class 8, 9, and 10 consecutively three years under him. Please, you big head for that. He is 29 years experience in education and luckily when sir has joined the school we were the first batch in Anjuman High School, Malekpur. So we are lucky to have sir between us. So it's a big pleasure for me, he's here, and still he is supporting and, and encouraging me and my student also. During his surgery period, I found him very kind, hearted person. You see, Anjuman High School, Malekpur, is a residential school. And most of the students who reside at hostel belong to the poor background. Economically, socially, intellectually, you, you can see that almost downtrodden people keep their children in the school.